નમસ્કાર khedut મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પંદર મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, અને જો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. જીરું ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, સુવા તેરસો રૂપિયાથી બે હજાર એકાવન રૂપિયા, ઈસબગુલ છવ્વીસો રૂપિયાથી બત્રીસો એંશી રૂપિયા, અજમો એક હજાર એકાવન રૂપિયાથી છત્રીસો અગિયાર રૂપિયા, વરીયાળી અગિયારસો રૂપિયાથી છ હજાર રૂપિયા. તો khedut મિત્રો, આ હતા ઊંઝા માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.